સુરતના અમરોલી વિસ્તારમાં ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. અમરોલી ન્યૂ કોસાડ રોડ પર આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે ચોરીની મોટી ઘટના સામે આવી છે. તસ્કરોએ એક સાથે ત્રણ દુકાનોના તાળા તોડીને ચોરીને અંજામ આપ્યો હતો. ચોરી સમૂહ દુકાનોમાંથી કેમેરો, સોનાનું મંગળસૂત્ર અને રોકડ લઈને ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ અમરોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે અને તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ મેહુલ શામજીભાઈ છે. મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની દુકાન છે. સવારમાં વહેલી સવારે આશરે 6 વાગ્યાના આજુબાજુ એક ચોર આવીને દુકાનના તાળા તોડી ગયો. મારી દુકાન બાજુમાં આવી ત્રણ દુકાનના તાળા તોડ્યા. બાજુની દુકાનમાંથી કેમેરો, રોકડ રકમ અને સોનાનું દાગીનું હતું એક, એવું ઘણી બધી વસ્તુ લઈને ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનના ઉપર તાળું તૂટેલું છે, પણ જો કે મારી દુકાનમાં કશું હોવા નાથી કાંઈ લઈ નથી ગયેલો. આવી રીતના સવાર સવારમાં મારામાં ફોન આવ્યો એટલે હું વહેલી તકે અહીંયા દુકાને આવ્યો, પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસની તપાસ ચાલુ છે. સીસીટીવી કેમેરામાં અહીંયા આવેલું છે, જોયું છે, એક જ ચોર હતો અને સવાર સવારમાં વહેલી સવારે ચોરી કરીને જતો રહ્યો છે.
મારું નામ પ્રભુભાઈ પ્રજાપતિ છે અને મારી દુકાન શંખેશ્વર કોમ્પ્લેક્સ 11 નંબર પહેલા માળે આવી છે અને સવારના ટાઈમે 6, 6:15 દુકાનના તાળા તોડ્યા છે. તેમાંથી કેમેરો, કેમેરાનો ટોટલ સામાન, પછી રોકડ રકમ 25થી 30 હજાર અંદાજે અને એક ચાંદીનું મંગળસૂત્ર આટલું ચોરી ગયા છે અને બાજુની પણ બે દુકાન તાળા તોડ્યા છે. સીસીટીવી કેમેરામાં કાયદેસર વ્યક્તિ તાળા તોડે અંદર ઘૂસતો દેખાય છે અને પોલીસ એનું કાર્યવાહી કરે છે અને એની પ્રોસેસ ચાલુ છે. પણ હવે મારું ઘરે આટલું નુકસાન ચોરી કરીને ગયા છે. એ સમૂહ અંદર આવતા એક વ્યક્તિ દેખાય છે. હવે બહારનું તો કંઈ ખ્યાલ નથી કે કોણ સાથે કેટલા આવ્યા. આશરે 6થી 6:15ના અંદાજે ટાઈમમાં છે. પોલીસ ફરિયાદ કરી અને એ લોકો એનું કામ કરે છે અત્યારે અને એ પણ અત્યારે એ લોકોનું કામ અંદર ચેક ચાલુ કરે છે.